વલસાડમાં સેગવી હાઈસ્કૂલ ખાતે નેશનલ ડિઝાસ્ટર ફોર્સ વડોદરા દ્વારા સ્કૂલ સેફટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વલસાડમાં સેગવી હાઈસ્કૂલ ખાતે નેશનલ ડિઝાસ્ટર ફોર્સ વડોદરા દ્વારા સ્કૂલ સેફટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રીબેન ટંડેલ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ અર્જુનભાઈ પટેલ, ડિઝાસ્ટર મામલતદાર એચ એચ કાકલોટકર, વલસાડ બીઆરસી કો ઓપરેટિવ મિતેશભાઈ પટેલ તથા એનડીઆરએફની ટીમ દ્વારા સર્વોદય હાઈસ્કૂલ સેગવી અને પીએમ શ્રી કાંજણહરી પ્રાથમિક શાળામાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પીએમ શ્રી કાંજણહરી પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ બાદ વલસાડ બીઆરસી કોઓપરેટિવ મિતેશભાઈ દ્વારા શૈક્ષણિક માર્ગદર્શન અને વૃક્ષનું મહત્વ સમજાવવામાં આવ્યું. સાથે જ ઉપસ્થિત એનડીઆરએફની ટીમ દ્વારા આપત્તિ સમયે સુરક્ષા અંતર્ગત ડેમો બતાવીને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં ડિઝાસ્ટર મામલતદાર H H Kaklotkar, inspector Ranjit Kumar, district project officer Shri Jayvirsinh, A S I S K Rao, Valsad જિલ્લા યુવા પ્રભારી સંજય પટેલ તથા નવસારી જિલ્લા યુવા પ્રભારી ચેતનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંતે એક પેડ મા કે નામ મિતેશભાઈ બીઆરસી કોઓપરેટિવના જન્મદિવસ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. સાથે મિતેશભાઈ એમના દર વર્ષની જેમ પોતાના છેતાલીસમા જન્મદિવસ નિમિત્તે બે હજાર ચારસો વૃક્ષારોપણના સંકલ્પ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
અ, આજરોજ સર્વોદય હાઈસ્કૂલ સેગવી ખાતે અ, એક સરસ મજાના અ, આપત્તિ વ્યવસ્થાપન અંગેના કાર્યક્રમનો એનડીઆરએફની ટીમ, ડિઝાસ્ટરની ટીમ અને સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એની સાથે સાથે એ અ, અમારા વલસાડ જિલ્લાના બીઆરસી કોર્ડિનેટર મિતેશભાઈ, એમનો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે વૃક્ષો વાવવાનો પણ એક કાર્યક્રમ હતો. એટલે એક પા- પેડ મા કે નામ એ અનુસંધાને આ ત્રિવેણી સંગમનો કાર્યક્રમ યોજાયો હતો અને ખૂબ સરસ રીતે એનડીઆરએફની ટીમે પણ આપત્તિ વ્યવસ્થાપનનું અ, વ્યવ- માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપ્યું છે અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં અ, વૃક્ષો પ્રત્યે અને વાતાવરણ પ્રત્યેની જે જાગૃતિ કેળવાય એ માટેનું વૃક્ષારોપણનો જે કાર્યક્રમ આયોજિત થયો છે, તો એનું સરસ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે.